હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તહેવાર હોય કે પ્રસંગ હોય, ફાડા લાપસી તો આપણા ઘરમાં બનતી જ હોય છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ફાડા લાપસી બનાવવા માટે મેં આ ઘઉંના ફાડા લીધા છે. આ રીતે એક વાટકી ગોળ લીધો છે મેં, એક વાટકી ડ્રાયફ્રૂટ લીધા છે મેં અડધી વાટકી અને ઘી લીધું છે મેં એક વાટકી. તો કુકર આપણે આ રીતે ગેસ પર મૂકી દીધું છે અને હવે આપણે ઘી લઈ લઈશું. તો આજે આપણે લાપસી કુકરમાં બનાવવાના છીએ. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે ડ્રાયફ્રૂટને થોડા સાતળી લઈશું ઘીમાં. વધારે નહીં, ફક્ત 2 મિનિટ જ. તો 2 મિનિટમાં આપણા કાજુ બદામ પિસ્તા રીતે સતળાઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. હવે આપણે ફાડા નાખી દઈશું ઘઉંના આ રીતે. અને હવે આપણે એકદમ સ્લો ગેસ કરી લેવાનો અને જ્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન ફાડા ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સતત હલાવતું રહેવાનું અને બરાબર શેકી લેવાના છે. જો તમે વચ્ચે તેને છોડી દેશો તો તે નીચેથી બળી જશે. તો આ રીતે હલાવતું જ રહેવાનું અને 7-1 મિનિટ જેવું લાગે છે ગોલ્ડન બ્રાઉન થતાં. તો આપણા ફાડા એકદમ સરસ રીતે આ રીતે શેકાઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે પાણી નાખી દઈશું તેમાં. 1 ગ્લાસ આપણે પાણી નાખી દઈશું. ગોળ પણ નાખી દઈશું આપણે. ડ્રાયફ્રૂટ પણ નાખી દઈશું બધા. અને આપણે ફાસ્ટ ગેસ કરીને આપણે આ પાણીને ઉકાળી લેવાનું છે. તો આપણો જે ગોળ છે તે પણ ગળી જશે. પાણી આપણું આ રીતે ઉકળી ગયું છે અને ગોળ પણ આપણો ગળી ગયો છે. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું અને ગેસને આપણે એકદમ સ્લો કરી લઈશું.
અને હવે આપણે સ્લો ગેસ ઉપર 6 સીટી થવા દેવાની છે. તો 6 સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને કુકરમાંથી જ્યાં સુધી હવા ના નીકળે ત્યાં સુધી આપણે કુકરને ઠંડુ થવા દઈશું. તો કુકરમાંથી બધી જ હવા નીકળી ગઈ છે અને કુકર આપણું ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ખોલીને એકવાર ચેક કરી લઈશું. તો આપણી લાપસી બનીને એકદમ તૈયાર છે. તો આ રીતે એકદમ છૂટી છૂટીને આપણી એકદમ સરસ દાણેદાર લાપસી બની છે. જેવી આપણે કઢાઈમાં બનાવીએ છીએ તેવી જ બની છે કુકરમાં પણ. તો આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો એકદમ તમારી લાપસી પરફેક્ટ જ બનશે આ રીતે, અને નીચેથી પણ જરાય ચોટી નથી. હવે આપણે ઉપરથી આ રીતે કાજુ બદામ પિસ્તા નાખી દઈશું કતરેલા થોડા ગાર્નિશ માટે. તો આપણી એકદમ છૂટી છૂટી આ રીતે લાપસી બનીને તૈયાર છે. અને મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.